ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર થઈ ગઈ છે અને સવાર સવારમાં આજે હું થઈ ગઈ છું રેડી, કારણ કે આજે બહુ ખાસ દિવસ છે મારા માટે. અમે નીકળી ગયા છીએ, હું ને ઉર્વેશ બંને, અને જઈએ છીએ હવે ફોન લેવા માટે.
હાય.
તો ખબર નહીં હવે શું કરે, કયો લઈએ શું લઈએ, પણ બહુ એમ કે એવું થાય કે ક્યારે લઈએ ક્યારે લઈએ. કેટલાય ટાઈમથી રાહ જોતી હતી, પણ મારે છે ને ફ્લિપકાર્ટ બિગ બિલિયન્સમાં જતો રહ્યો તો એમાં મને મળ્યો નહીં. તો પછી મારે અહીંયા હવે વધારે પૈસા ખર્ચીને લેવો પડશે, પણ હવે લઈ લઈએ અને ફટાફટ દુકાને પહોંચીએ. ઉર્વેશને અત્યારમાં દોડાયો છે મેં સ્કૂલેથી કે તું ફટાફટ આય તો આપણે બંને જઈએ. તો હવે અમે જઈએ છીએ. તો ગાઈસ ફાઇનલી અમે બંને પહોંચી આવીએ મોબાઈલની દુકાનમાં અને અમે અને અહીંયા કિસ્મત બાપજી એ ઊભા રહ્યા છે અમારે રાહ જોઈને ક્યારના. તો અમે આવી ગયા મોબાઈલમાં. આ બાપજી 3 દાડાના મને રાહ જોવડાવશે. આ ભાઈ કોઈ ઓછા નહીં, 3 દાડાથી મારે મને કે આવું આવું કરે પણ આયા નહીં. અને ફાઇનલી અમે આવ્યા છીએ આ ભાઈને ત્યાં મોબાઈલ લેવા, અને એમણે કીધું હતું તો કાઢીને તો રાખ્યો જ છે. તો ગાઈસ છે ને આપણે આ ફોન લેવાનો છે અને હવે લઈ લઈએ, બધી પ્રોસેસ પતાવી દઈએ, પછી ફાઇનલી આપણો થાય ને એટલે તમને બતાવું, બરાબર? આપણે છે ને આર્યો આઈફોન 16 લીધો છે, લેવો તો 17 પણ ના મેળાયો. અને આપણે પેલા શું કહે ફ્લિપકાર્ટમાં જતો રહ્યો, આપણા નસીબ નતા તે જતો રહ્યો, તે આપણે ફાઇનલી લીધો છે. ઓપન કરીએ લાઈફનો પહેલો આઈફોન. અને બર્થડે તો શું મારો, પણ અમે બર્થડેની અંદર કોઈ શું કહેવાય, કોઈ તો બીજું ગિફ્ટ આલે એવું છે નહીં, <laughs> કોઈ બીજું તો ગિફ્ટ આલે એવું હે નહીં, એટલે આપણે આપણી જાતને પોતે ગિફ્ટ આલી છે. અને આઈફોન બી લીધો છે પહેલો, બ્લોગ શૂટ કરવા, રીલ શૂટ કરવા. ફાઇનલી આપણો ફર્સ્ટ આઈફોન આવી ગયો, લીધો હે આ ભાઈ પાસેથી. અને આ ભાઈ હવે બધું ટફન ને બફનનું જે બધું કરવાનું હે એ કરે હે. અને એક તો ગાડી કરતાં ગડમણ વધારે પડે એવું હે, 2000નું તો ચાર્જર પડ્યું છે. આ ભાઈ ટફન નાખવા બેઠા હોય કણ, અને અમે ઉર્વેશ અહીંયા ઊભા છીએ રાહ જોઈ.
આ છે ને, આ ફોનમાં વિડીયો શૂટ કરવાના છે.
અને આને હે ને હવે મારે લઈ જવાનો પ્રોગ્રામમાં વિડીયો શૂટ કરવા, મારે બ્લોગ બાર બ્લોગ બનાવવા માટે.
સ્પેશિયલ.
ફાઇનલી લઈ લીધું હે, પણ અમારે થોડીક વસ્તુ હતી ને બીજી એ મળી નહીં, તો અમે હે ને હવે એરી વસ્તુ લેવા માટે બીજી દુકાન જઈએ છીએ. ફાઇનલી ફોન આવી ગયો ગાઈસ, 64,000 મેલીને આયા. અને અમે ફ્લિપકાર્ટમાં હે ને અમને હાવ સસ્તામાં મળત તો પછામાં મળી જાત, એની જગ્યા હમણાં જ ગયો.
બિગ બિલિયન છે ડે ક્યારે ગયો? હમણાં જ ગયો.
તો આપણે નવરાત્રિમાં હતા એટલે બધું મય જતું રહ્યું અને બુક કરતા કરાવતા કરાવતા તો નીકળી ગયો.
હા હા,
એટલે હવે હે ને અમે
વધારે ખર્ચી નાખ્યા, વધારે ખર્ચી નાખ્યા, થોડા વધારે.
50ની જગ્યાએ 64 ખર્ચવા પડે. અને અમે ચાર્જરનો બીજો બધો ખર્ચો તો અલગ છે હજી. તો આગળ હે ને એનું કવર ને બધું લઈ લઈએ ને તો પછી વાંધો ના આવે. ખોટું પછી આપણે છે ને કેવું થાય ખબર કે કવર બવર વગર ક્યાંક બાપા પડી બડી જાય તો તારે 64 ના.
સિલિકોનમાં.
એ ઉપર મોબાઈલની દુકાને હા, વિવોને રાખવાનો ને બચારાને વિવોને ચેમ નાખી દેવાનો? વિવોને હજી વરસે પૂરું નહીં થયું ને. આના હજી વરસ તો પૂરું થવા દે. ઉર્વેશ કે હે ભૂમિબેન વિવોનું શું કરશો? તો વિવોને કીધું રાખીશું આપણે, કોઈ નવું આવે જૂનાને ભૂલી જવાય ના જવાય. આપણા ખરા ટાઈમમાં બચારા આપણે સાથ આલે હોય તો ના ભૂલી જવાય. એટલે હવે અમે જઈએ ઘરે. એટલે એ તો સવારમાં એ સ્કૂલમાં જોબ કરે હે અને મારા ભેગો ભણે હે, તો એ સ્કૂલમાં જોબ કરે તો એ રહ્યો સવારમાં હે ને સ્કૂલમાં જઈ અને સ્કૂલની નોકરી પતાવી અને આવ્યો ને તો એને મન કે ભૂમિબેન બહુ ઊંઘ આવે, બહુ ઊંઘ આવે.
સાચી વાત.
એમ કરે. એટલે હવે અમે ફટાફટ ઘરે પહોંચી જઈએ. કાચ ખોલજી.
હા.
તે હવે ઘરે પહોંચી જઈએ ફટાફટ અને પછી ઘેર જઈને ઊંઘી જઈએ. ઉર્વેશ તો ભાગ્યો ઊંઘવા અને હું જવું ઘેર મારા, કારણ કે મને જબ્બર ઊંઘ આવે. ઘેર આવી ગયા છીએ અને હવે આઈફોન ખોલ્યો હશે કમ્પ્લીટ અને બધું કરી દઈએ સેટિંગ વેટિંગ જે કરવાનું હે કરી દઈએ. તો ગાઈઝ, હું થઈ ગઈ છું અત્યારે રેડી. અમે સવારે આજે ફોન લઈ આવ્યા નવો અને હું પહેલી વાર અત્યારે સવાર ફોન લાવી છું અને આજે પહેલી વાર આઈફોનની અંદર આ બ્લોગ શૂટ કરું છું. તો અત્યારે અમે ફોન બપોરે સવારે ગયા હતા તો લઈને આવ્યા છીએ અને અત્યારે આજે બર્થડે છે તો એની મતલબ આઈફોનની પણ પાર્ટી અને બર્થડેની પણ, તો એ રીતે તો એના માટે અમે થોડા બહાર જઈએ અને એના પહેલાં આવે છે નિકુલ ભુવાજી આજે મારા ઘરે. તો નિકુલ ભુવાજી આવે છે, એ આવે પછી એમને મળી અને પછી અમે બધા જઈએ બહારે સેલિબ્રેટ કરવા. હવે ભુવાજી આવે ત્યાં સુધી રાહ જોઈએ. તમને બતાવું, આજ પહેલી વાર ભુવાજી મારા ઘેર આવે છે અને મારો પહેલો આવ્યો વ્લોગ છે જે હું આઈફોનમાં શૂટ કરું છું અને આજ સવારે જ મેં લીધો હોય. ગાઈઝ, વાગ્યા હે 9:15 અને 9:15 થયા હે. ભુવાજીની રાહ જોતા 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 9:15 થયા. હું બેઠી હું રાહ જોઈ ક્યારે આવે, ક્યારે આવે, ક્યારે આવે, તો રાહ જોઈએ છીએ. હવે કે 10 મિનિટ, તો 10 મિનિટમાં પહોંચી જશે. તો ક્યારની રાહ જોઈ રહ્યું 7:30ની અને આખરે આજ 9:15, 9 વાગવા 9, 9:15 થયા હે ત્યારે આવે 10. ગાઈઝ, 7:30ના માણસ રાહ જોવડાવે છે અને 7:30ના રાહ જોવડાવીને હવે આયા છે મારા ઘેર. પહેલી વાર આયા છે. ઊભા રહો, એમને એમ ના આવે અંદર. લે.
હા,
બધાને ચાલુ
બધા જ કરું, પણ બધાને મારે તો બધા આ ઘરે આયા એ બધા મારા માટે આવ્યો. આ ભાઈ પેલા, હા ભાઈ, સ્વાગત તમારું. હા, એ કશું ને પેલા આવો કરી ના આવો તો પછી ભાઈ પછી વાત, પેલા આવો, બેહો બેહો ખરી.
લે પકડો પણ આ લે પકડ. એટલે ખુરશી લાવો.
હાલો,
હું લેતો આવું.
ફાઇનલી બુવાજી આવી ગયા આપણા ઘેર. રાહ જોવડાવતા હતા અને આ ભાઈએ પહેલી વાર આયા હી. આ પેલા બાપજી ચડીને બેસી જાય, કિસ્મતભાઈ, અને આ આમનો બાબો હે. તો હવે આયા હે ફાઇનલ અને હમણાં આપણે જઈએ થોડી વાર રહીને બહાર. એટલે આ મહારાજ આયા હી, તે આ ભાઈ પહેલી વાર મારા ઘેર આયા.
તમે તો ભાઈ
હાર્મોનિયમ મારા, હું તો વગાડતી નહીં, પણ એ વગાડવા બેઠા છે. આ ભાઈ વગાડી, ભૂલી ગઈ.
મિતેશ.
હા, મિતેશ વગાડો કે ભાઈ.
મિતેશ.
અને આ બિટ્ટુભાઈ વિડીયો પર ચાલે છે. આ બિટ્ટુભાઈ આયા નહીં. આ વ્લોગમાં બોલું, વ્લોગમાં આયા નહીં માણસ. હે કટ કરતા છો. ઉર્વેશ આવ્યો ચા પીવા.
રામ ચમરા તોરણ વાળા મેં તને સે નજરે નંદ દેવા અને શરણે શરણે આસાન છે રે આ ગુરુ ગમ વાત છે.
આ ના ના હોય નહીં બે. આ પાથરી નહીં કોઈ. ગાઈસ, મારા ઘેર તો ગાઈસ બરાબર નો ભજન જામ્યા છે. ઓયકણ ભજન જમ્યા છે. ઓયકણ આયા છે આ મહારાજ. મહારાજ આયા છે ભજની. આ વાદક આયા છે મેં તુવેરની દાળનો ડબ્બો લઈ. કિસ્મતભાઈ ભુવાજી બેઠા.
એ હું તો ફોન લાય ઢાઢો મલાવા. અરે ગુરુદેવ તમારે ને મારે ઘણી પ્રીત
હવે આ ભજનની પેટી બંધ થઈ છે. અમારા કલાકાર અમે બધાએ ગઈ લીધું, નાચી લીધું, કૂદી લીધું. આ મંજીરા અમારા સ્પેશિયલ કિસ્મતભાઈ વગાડે છે અને આ ભાઈ, અમે બધાએ મસ્ત થોડી ભજન સંતવાણી કરી લીધી. અમારો સ્પેશિયલ ઢોલ જોઈ લો, તુવેરની દાળનો ડબ્બો અને એનો ઢોલ વગાડે તો અમે. અને હવે અમે લોકો જઈએ છીએ જમવા, કારણ કે અમે એને ભજન ગાવા બેસી ગયા હતા એટલે અમારો ટાઈમ એવો નીકળી ગયો કે 10:30 થઈ ગયા, 11 વાગે બધું બંધ થઈ જશે. એટલે અમે પહેલાં જમવા જઈએ. પછી હેડ્યા છીએ અને અમે લોકો હવે હે ને બધા એક ગાડીમાં આવીએ ના, એટલે ઉર્વેશ ગાડી લેવા ગયો. ઉર્વેશ ગાડી લઈને આવો એટલે અમે ગાડીમાં બેસીએ અને જઈએ સીધા જમવા. બુવાજી જે જગ્યાએ કે એની જગ્યાએ આપણે જમવા જઈએ છીએ અને ફટાફટ પહોંચી જઈએ, કારણ કે 10:30 થઈ જાય. લોકો નીકળ્યા છીએ, બુવાજી ગાડી લઈને આગળ ગયા છે અને અમે લોકો હવે જઈએ છીએ પાછા પાછળ, કારણ કે અહીંયા હવે અમે જમવાનું કીધું, પણ હવે કહે કે અમે જે જગ્યાએ જઈએ તમે ઊભા રહીએ, તમે તો આવો, એટલે હવે જઈએ છીએ. તો ગાઈઝ છે ને મારો બર્થડે આજ સફળ થઈ ગયો, કારણ કે બર્થડેના દિવસે મારા આઈફોન આવી ગયો અને પ્લસ ભુવાજી મારા ઘેર આવ્યા અને અમે ખરેખર એટલા ભજન ગાયા, બહુ મજા આવી બધાને જોડે. બધા ભાઈઓ મસ્ત ભજન ગાયા. જે જગ્યાએ ભુવાજી ઊભા હોય ત્યાં આગળ જઈએ આપણે. તમે હે ને આવી ગયા છીએ અને અમે હોટલમાં તો નહીં આવ્યા ખાવા, પણ અમે આ પિઝામાં આવ્યા છીએ ખાવા, કારણ કે ભુવાજીએ ગાડી હોય પણ ઊભી રાખી દીધી અને આ બધા ઊભા છે. એટલે હવે અમે જઈએ ઉપર ફટાફટ, કારણ કે ટાઈમ 10:30 ઉપર થઈ ગયા છે ને બંધ થઈ જશે.
Hello guys.
આવો, તમે ના આવો તો શીખો તમારે છો બનાવો.
પેલા મુજેલા કીધું તું લે ખાવા હેડો હેડો, તો સંતવાણી પડ્યા હતા.
અરે પાછા આયા, બધું બંધ થઈ ગયું.
મજા ના આવી ભાઈ બંધ આવતા નહીં, હું તો ચોખ્ખું કહું.
અરે હવે બીજી જગ્યાએ જઈએ.
આટલા
વ્લોગ મારો તું ઉતાર ઉતાર કરે મારા વ્લોગમાં તું કરીશ.
જ્યાં હોમ ગયા હતા, પણ હોમ અનલિમિટેડ બંધ થઈ ગયું. હવે અમે આવી ગયા એટલે મોજ પાડવા. ફરી બચારો નાહી જવાનો, કોઈ દાડ આબા નહીં દે હવે.
ગાઈઝ અમે હે ને હોટલમાં જમવા નહીં ગયા, પણ અમે પીઝા ખાવા આવ્યા અને આગળ ગયા હતા ને તે અમે પાછા આવ્યા, કારણ કે હે ને અમારે પીઝા વાળું બંધ થઈ ગયું હતું કે અનલિમિટેડ નહીં મળે, તો અમે પાછા અહીંયા આગળ આવ્યા છીએ અને બધા બેઠા છીએ. આ ભાઈ મને નામ યાદ રહેતા નહીં, અમારા ભુવાજી નિકુલ ભુવાજી, આ છોટું, આ ઉર્વેશ બેઠો, કિસ્મતભાઈ. અને બર્થડે સફળ થઈ ગયો, અમે બધા આવી ગયા અને અમારે ફોનની પાર્ટી, બર્થડેની પાર્ટી બધી ભેગી થઈ ગઈ. હા, એક્ટિવા બાકી હજી આવશે ને એટલે ફરી પાર્ટી આલો હો. ગઈ અમારે બધી વસ્તુ આવી ગઈ, બધા બેસી ગયા, અમે ખાઈ લઈએ.
ચલો ખાવા, પીઝા ખાવા આયા આજ તો બહુ ટાઈમે. બુવાજીની ઈચ્છા હતી પીઝા ખાવાની. ફાઇનલી પેટ ભરી અમે ખાધું બધાએ. પૂર્વેશ, બધાએ ખાઈ લીધું. બુવાજી, આમ કરો, હાય કરો. હા, આ તમે સ્પેશિયલ મારા હાટાની બે આઈસ્ક્રીમ ખાધી ભાઈએ. બુનની લાજ રાખી નહીં, બુનનું મોન રાખ્યું. એમણે ગુલાબજાંબુ ખાધા આ ડીશ ભરીને. એમણે પીઝા નહીં ખાધા, પીઝા એમને નહીં ભાવતા. ત્યાંથી ગુલાબજાંબુની બધાના હાટાનું એક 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 ગુલાબજાંબુ ખાધું અને મારા હાટાની આઈસ્ક્રીમ મેં ખવડાવી કે બુન બનતા હોય તો ખો, તે ખાધું. અને એણે કોઈ ખાધું નહીં. અને કિસ્મતભાઈએ શિખર ખાધું હો, થોડું ખાધું ને.
બે પીસ ખાધા.
બે પીસ જ ખાધા. અને ઓણે કશું જ ખાધું નહીં, ખાલી એકલો સલાડ ખાધો, ચણા, મગ એવું બધું ખાધું છે. સ્ટાર્ટર જ ખાધું ખાલી. અને અમે તો ખાધા પીઝા. અને હવે જઈએ. ગાઈસ, ફાઇનલી અમે ખાઈ લીધું. હવે જઈએ બારે. બિલ બિલ આપી દીધું. હવે જઈએ બહાર. પેલા લોકો બધા બહાર ગયા, હવે અમે જઈએ. હવે આપણે ખાઈ નવ બહાર જઈએ. પેલા બધા બહાર જઈને ઊભા. હવે ફાઇનલી અમે જમીન ઘરે આવી ગયા અને બુઆજીની ગાડી પાછળ આવે છે. આવી જો, આવી આવી. અમે જમી અને પીઝા ખાઈને ઘેર આવ્યા છીએ અને હવે જઈએ ઘરે, કારણ કે અમે હે ને અમે એક જગ્યાએ ઊભા હતા અને ત્યાંથી જમીન નીકળ્યા. પછી અમારે થોડી હજી થોડું કોમ હતું, તો અમે હે ને હવે ઘેર આવ્યા છીએ અને હવે જઈએ છીએ ઘરે. બધા ઊભા અને અમે જઈએ ઘરે. તો બુઆજી હેડ્યા છે. આમ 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 જોતા છો કે રોકાવું નહીં?
ના, નહીં રોકાવ.
હેડ્યા છે. મારે ઘર ખાલી કરીને જાય છે હવે. હા, તમારે ઘર ભર્યું ભર્યું હતું, અત્યારે ખાલી થઈ ગયું.
આવજો તાન.
હેડ્યા છે.
હવે જય માતાજી.
જય માતાજી, આવજો હો.
એટલે આકાશભાઈ, તમે છો ને? બાય બાય થાય, હેડો.
બધાય જો, આવજો, ટાટા. જાય હે.
હવે અમે ત્રણ બાગડે બીજા હતા.
ઉર્વેશ અરે આવ્યો, ઊભા હે. ટાટા, આવજો. બુઆજી હેડ્યા ઘેર. આયા તા મારા બર્થડે નું માન રાખીને.